નિસ્વાર્થ ભાવે સેવા કરતી સંસ્થા નિજાનંદ પરિવારના માધ્યમ દ્વારા નવાગામ પ્રાથમિક શાળામાં ઠંડા પાણીની બાટલીઓની ભેટ આપવામાં આવી છે.
નિસ્વાર્થ ભાવે સેવા કરતી સંસ્થા નિજાનંદ પરિવારના માધ્યમ દ્વારા નવાગામ પ્રાથમિક શાળામાં ઠંડા પાણીની બાટલીઓની ભેટ આપવામાં આવી છે. નવાગામની શાળાના બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીના 460 બાળકોને ઠંડા પાણીની બાટલીઓનું વિતરણ કરાયું. આ પ્રસંગે ભાવનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા શ્રી બળદેવભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નિજાનંદ પરિવારના પ્રેરક શ્રી અનિલભાઈ પંડિત, ભાવનગર તાલુકાના કેળવણી નિરીક્ષક શ્રી પરાક્રમસિંહ ગોહિલ, કરદેજ શકના આચાર્ય શ્રી અશોકભા દિયોરા, ઉંડવી આચાર્ય શ્રી કમાભાઈ તથા ભાવનગર તાલુકા સંઘના મહામંત્રી શ્રી રાજુભાઈ પંડ્યા સાથે આચાર્ય શ્રી રાજુભાઈ જાની સંકલનમાં રહ્યા હતા.
મારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. આ માટીની શાન વધારી તુલસી સૂર કવિ.
અત્યારે અમારે 109 પરિવાર જે માનસિક અપંગ, શારીરિક અપંગ અને મુશ્કેલીવાળા છે, એને દર મહિને કરિયાણું આપવાનું અને 8 બાપ વગરના છોકરા એને દત્તક લીધા છે, એની ફી ભરવાની. જેને હાથમાં લીધું એને ભાવ થાય છે, એ અમને ભેગું થતું જાય છે અને અમે કામ કરતા જઈએ. મનમાં સંકલ્પ હોય કે આ મારે કરવું છે. કરદી સ્કૂલની અંદર અમે ગયા અને ત્યાંની દીકરીઓ, રોહિતભાઈ, એનું બધું એક્ટિવ વર્ક, ત્યાં વિચાર આવ્યો કે ભાઈ આપણે એક બોટલ આપવી છે. તરત જ ત્યાંથી ઈશ્વરે દાતા મોકલ્યા અને અમે તેમ કે 130 દીકરીઓ છે એનું મેં આયોજન કર્યું. તે કે અમારે 450 દીકરીઓ છે, અમારે બે સ્કૂલના ભેગા થઈને 450, એટલે વળી ટોટલ વધ્યો અને એને મેં ધૂળ ખંખેરવાનું કામ કર્યું છે. 2014ની વાત છે કે 2014ની અંદર 17 યુવાનો મારા ઘરે આવ્યા અને એણે એવું કીધું કે સાહેબ 500 રૂપિયા એક ફાળો આપો ને. એટલે મેં કીધું ભાઈ તમારે 500 રૂપિયા શું કરવા છે? એટલે કોલેજના યુવાનોએ મને એવું કીધું કે અમારા મિત્રના બાપુજીને કેન્સર થયું છે અને મારે એને મદદ કરવી છે.
પોતાના વિચારથી આખા પંથકની અંદર ગાંધીજીના સ્લોગન સાથે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, માણસ તું માણસ થા. જે કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર એમનું જે સ્લોગન છે કે માણસ માણસ થા અને કોઈકની મુસ્કાનનું કારણ બને, એ વિચારને જેમ એમણે થિયેટરના માધ્યમથી લોકોને ઓળખવાનું અને પારખવાનું કામ કર્યું છે, એમાંથી આજ પણ અમે પણ પ્રેરણા લઈ આવનારા દિવસોની અંદર અમે પણ સારા વ્યક્તિઓને ઓળખીને આપણી સંસ્થાની સાથે જોડી શકીએ એવા પ્રયત્નો ચોક્કસ કરીશું.
મારે કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.